પેથા કાલ આવ્યો ભણે
હા ભાઈ, ભણી તો હમણાં આવ્યો હોય, પાછી રહ્યો તો એટલે કીધું આડો છું થોડીક વાર.
એમ એવું એમ ભણો તો પાછી રહ્યો એમ.
અરે મારે એમ હતું કે સાહેબ નિહાળમાંથી લઈને જાય મેળે હોય, એટલે મારે જાવું તો ભેગું ફી કરી આલો.
હા એમ. હા એટલે મફત કે ફી જેવી પડશે
પૈસાથી મફત તો તમે ન લઈ દો ને.
પૈસા તો ભાઈ તું સમજ યાર, નેક્સ્ટ તો મજૂરી કરી કરીને ઘરનું સામાન પૂરું કરો છો તે છતાં તો કે મને પૈસા આલો, હું લાવું ચોથી યાર.
ના હમણાં ભાઈ એવું તો નહીં ચાલે. તમે તારો હોય તાર કહેશો કે ના નહીં મેળ પડે, નહીં મેળ પડે, ગમે એ કરો પણ મારે હરખે આવવું જ પડશે.
તો આપણા ગ્રહોમાં જોયું આપણે ગરીબી જેવી છે, આપણે પરિસ્થિતિ શું થાય તો ભલામણ આપણે થોડા ઘણું સમજવું જોઈએ. કારણ કે હું મજૂરી કરી કરીને તો તને ભણાવું છું નેક્સ્ટ કરે, તારે ભણાવવાની ફી મારે ભરવી કે પછી તને અહીંયા પ્રવાસ મેળવાની ફી ભરવી મારે?
ના જ્યાં વગર છૂટકો જ નથી, રેડી આવવું જ પડશે, ગમે એ કરો.
તો આપણે પરિસ્થિતિને સમજ ભાઈ. અને હાલને તારે જ્યાં જવાનું છે કે નહીં અહીંયા હું તને મિલશું. રેડી? અને હું તો મારે અહીંયા અધૂરું કામ પડ્યું છે, જઈને પૂરું કરું તો આપણે પૈસા છૂટે તો હવારે દોણા ભેળા થતા ઘરમાં દોણા થઈ ગયા. મારા નાના ભાઈને પ્રવાસ જવાનો હતો, મારાથી રૂપિયો બન્યો નહીં, એના દિલમાં કેટલું દુઃખ લાગ્યું છે. એ જિંદગી આવી જિંદગી તો મને આ જિંદગીમાં ધૂળ છે ભાઈ. કોઈ
હેઠો અમરિયા તારો થાય તારો, તે મને ફીના પોસ રૂપિયા ના આલી ગયો, તારી લાથારી કરી કરીને મરી ગયો. પણ ના, હવે તારા પૈસે હું નહીં પડું. હું મારી આપ મહેનતથી એવી જગ્યાએ જાતો રહીશ કે જો મારા ખુદના પૈસા હું ઊભા કરી ગયું. મારું બેટું એવી જગ્યા તો છે છે. હા, હું કાબરે ડોન ફાયદા હતો રહું, ઈ મને રાતો રાત કરોડપતિ બનાવી નાખશે.
એ ભાઈ મગના,
બોલો ભમરાજી.
મારો બેટો મોંઘવારી વધી છે ખૂબ, બરાબર?
ઈ તો છે
હવે પૂરું શેના કરું બધું કહો? હે કાંટું કામ હમણાં તમે દેખા દેખાતા નહીં ચાલો.
છે કાઠ મારો બેટો. હું તો કાબરા ડોન પાઈ રહ્યો છું ને,
હે
તમને નથી ખબર?
એટલે હાજરી ઓળખો તો એના ખૂટ ભેગો રેવરાતો છે
તો હું તો એ ભેળો રહું, જલસા છે મારતો.
તો જલસા આવે. અલ્યા ઈ દેખ ને એક નંબરનો ઉલે મોણા ના રવરાય મોય ભેગું.
એ તો તમારે એમ છે, માર તો મજા છે.
પેથા આવ્યો આવ્યો ભાઈ. હે પેથા, આવું સોણ દેવું મોઢું કરીને ચા આઈડિયો છે?
અરે શું યાર, મારી જિંદગીમાં તો ધૂળ પડી.
ચમ ભાઈ તારી જિંદગીમાં ધૂળ પડી તો કે?
શું યાર, મારે આવું તો પરવાસ, મારે ભાઈએ પોસ રૂપિયા ના આલ્યા.
એટલે આ પૈસા હારું શું રોવા છે? હેડ તું મારા ભેળો, તને પૈસા વાળા કરી નાખીશ. કાબરા ડોન ભાઈ,
હે શેની વાત કરી છે?
કાબરા ડોન નહીં
એટલે આ છોકરાને ભાઈ તો આનો ભાઈ કોણ છે, આને ગામમાં આબરૂ છે બધે, એને તો રહેવા દે મત લઈને જા.
લે આ પૈસા હારું ગમે ના હું હેડ મગના.
એટલે આ પૈસા વાળી આબરૂમાં કૂતરા મોટા છે, તમે મતલા ભાઈ તેડી ના લે.
અરે આબરૂ નો સોગલો માર્યો મેલ ને ચીડ આબરૂ ની.
આ કાળ મોટો મગનીય ઓલા પેથિયાર લઈને ગયો છે, એના ભાઈને હમણાં ધોળામાં ધૂળ નખાવે છે. હેડો થઈને કેવું પડશે મારે.
અલ્યા પીઠીઓ જોઈ ગયો ને આખું બોલવાનું ને બીજું પડી રમણ ભમણ. પણ જિંદગીમાં એક અફસોસ મારાથી શાણે ભૂલાય એમ નથી. ફીના પૈસા મારાથી બન્યા નહીં અને એની મમતા લાઈની બાકી રહી ગઈ. આ છોકરો ચોય ગયો છે, મારો નાનો ભાઈ છે, પણ હવે મારે કરવો તો કરવો શું?
એ હમણાં બે બે
હા ભાઈ ભમરા, હા મેં કીધું થોડા ઘણું બોરો કરો હમણાં બે હોશિયામાં.
ના બોલ બે રેડે કે બે ને ભાઈ, મોટો મોટો ભાઈ છે તો
હા તો કોઈ વધે ને બે બાદ હોશિયાર. હા
તમારે ભાઈ ક્યાં છે પેથો?
પેથીઓ આમ ગમ હોમ આઈડિયો છે, ગમ હોમ આઈડિયો છે તો
હે ગોમામાં નહીં, એટલે આ ઓલો મગનો કાળા મોટો લઈને ગયો છે એને કાપડે ડોન પાય.
યાર
એટલે હું ના પાડતો હતો એને, મેં કીધું આ સારો માણસ નથી અને તું મત લઈને જા. એના ભાઈને કીધું આબરૂ અને એનો ગામમાં ખૂબ છે અને તું મત લઈને જા કીધું.
ગરીબમાં ગરીબ એનો ભાઈ છે એમ જ તમે કેવા મોગો છો ને?
ના ના, એના ભાઈને કીધું આબરૂ છે યાર ગામમાં ખૂબ, અને ભલામણ તું મત લઈને જા. હરપણમાં ના પાડતા પાડતા લઈને ગયો છે એટલે તમને કેવા જ ખાલી આવ્યો છું હું.
ભાઈ મારી પાસે એડે છે ને ફીના પૈસા પહોંચ્યા હતા, મારા કને બન્યા નહીં, અને એ મને લાગે છે કે ઉધી કે જાતો રહેશે.
હા હમ ના ના, એટલે એટલે હાલ તો હું કેવા આવ્યો છું તમને ભલામણ. મેં કીધું તો વધારે વાળા ન આવે ને તમે રહી આવજો ભાઈ. હમણાં રોયે દાડા વળે નહીં અને તારા ભાઈ પેથિયાને ઓલો મગનો લઈને ગયો છે ડોન ભેગો, કદાચ નથી ને તો ડોન ભેગો ભળી ગયો ને તો તારા આબરૂનું કોઈ નહીં રહે, બરાબર?
હા હા
આબરૂમાં કૂતરો મોતર છે પાછો, યાદ રાખજે.
હે ભાઈ, આ કૂતરા ન મૂતરા કરશે શું આપણે?
હોય તો ભલે એ ડોન આગળ આપણે તો પણ પોસે એમ નહીં, બરાબર?
હા હું તો ભાઈ મજૂરી કરું, મારાથી કોઈ બને એમ.
મારી વાત ભલે, મારા કને ધ્યાનમાં છે મસ્ત મોણા, એની ટક્કર લે એવો હોય.
હા એમ
ગફુર વંઠે નામ છે એનો,
આપણા ગફુર વંઠેલ જો આયા.
એ એને તારે મળવું પડે, બરાબર? એ તારે બધું રેડી કરશે.
હે ભાઈ ભમરા, હું તો કરો મજૂરી ભાઈ, પાંચ રૂપિયા કમન પાંચ રૂપિયા ખોદો.
હા હોય
મારા ભાઈ એટલે વ્યાજ નથી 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 ગફુર વંઠેલ મોગે આપણે પૈસા તો હું લાવી ક્યાંથી પૂરા કરો?
તો ટેન્શન મત લે, હું તારા ભેગો છું, બરાબર? મારે એને સંબંધ સારા છે,
તો તો તમારા જેવા ભગવાન જ નથી.
તારું કામ કરાવી જોઈએ
તો આટલું કામ કરાવો, મારા ભાઈ નથી ત્યાં વધારે વાટા ચડી ગયો ને તો બાપડો મજૂરી કરતો મરી જાય છે, ભણતો હતો ને એથી રહેશે.
તો હું જ કહું છું ને.
મારે એક તો ગામમાં આબરૂ પાસે ચીવડી ભમરા કોમ આ ભલી પડ્યો તેલ લેવા જુ કોમ, અને પેલા મારા ભાઈ મારા ગોતીને ગમે ત્યાં લાવવો પડશે. પણ મજો કહું હાલ હાલ છે તો ને પાછો
ભલે શું એટલે હું બેઠો હતો ને હેડ ને ભાઈ.
તો રેડી.
થા હું કાર ના ઉતરે તો હજી ઉતરતા જ નથી.
એટલે મારી બેટી બીક આવે મને.
લે ઉતારો ત્યાં બધા ઉતાર.
ના તો એમ નહીં, તો હાથમાં તે ડાળીશ તું છે ને ટેકો રાખ.
હા તો ઉતરે.
મારી પેટે મને તો બીક આવે, તું કેમ ને ઉતરી ગયો?
અલા મો તો ઉતરી ગયો. અરે ભરે પેટ ફાટે.
એ મને પૈસા વાળા બનાવશે પણ
હા અલા પૈસા વાળો બનાવી નાખ જ ને.
મારા બાની શોખીન એને પગ ધોઈને પીવું પા તો પૈસા વાળા બનાવતો હોય.
અલા ઘણા રેડ ફોન અમારો.
હેકર કાબરા ડોને ડોન આપણું તો હાલી જુઓ.
હાલી તો જુ છે એ તો બધાને ખબર છે, પણ એક ખતરો છે આપણા ઉપર.
શું હરીથી તો તું તેલ લેવા જઈને મગનો હરી ચમ ના આવ્યો?
મગ્ન આ શેરો આ તો ખતરો ઉલાનો છે. ઉલું રોને ગફુર વંઠેલ વેરસી
ડોન વંઠલ અહીં વંઠલ લડવાનો હો પણ કાતો આ આ બાજુ જો રે કર મગનન તો
હોય. મગ્ન તો ચોય નહીં, હમણાં આવતો હશે.
અલા તું હેડ ના કાબરા ડોન મને મારશે.
એટલે ટેન્શનમાં ટેન્શનમાં હેડા એમ નથી પાચી રે.
આવો મગન આવો.
કાબરા ડોન
લે ચો નીકળ્યો તો મગ્ન તું આટલી ઘડા
આપણે ટીમમાં નવો મેમ્બર લાયો.
ઓય આપણે કકરાવાના ઘટે છે ને તું આને લઈને આવ્યો છે
કાબરા ડોન આને ગરીબી વધારે હતી એટલે માં લઈને આવ્યો હું.
ને. ભાઈ તારું નામ શું છે?
પેથો.
પેથો.
ના ના પેથો.
ને હવે ચોન તે નામ ભેગા કર્યા છે, નથી તો આપણી ગેંગમાં કોઈ ખોફ ગમાતો જ નથી હવે નામ હોભળીને.
આની તો દાળ કરતા તને પેથો લઈને આવ્યો વરે. આન ચો પેથો ચો મેથો મારવાનો છે અમાર.
એનું નામ પેથો છે.
આયો તો ભલે આયો, પણ મારા માટે કોમ કરવું પડશે. રેડે
અરે તમે કીધો ને કે કોકનો ભોડક આપવા છે તો ભોડક પણ કાપી નો
કાબરા ડોન અદરો છોકરો લાવે કે લાવો.
ના એક નંબર.
પણ એક પ્રોબ્લેમ છે કે મારા વગર મારો ભાઈ નથી રહી ગયો, તો પાછો એનું શું કરશો?
પ્રોબ્લેમ.
પણ તારો ભાઈ તો ભલે ઊભો ને ઊભો બહુ કે બ્રો.
અરે તું બિયા મત, તારો ભાઈ તો હું આયો છે ને આડો આપણા બે વસે તો હું
સરદાર આયા તો મત મારો, આપણે એનો ભાઈ આવતો તો આવશે.
ના ના બિયા મત બિયા મત. હા કટકા કરું કટકા.
આ કાબરિયાનો દાડા ને દાડે ત્રાસ વધે છે. આ તો સમય ઝુકાવતો એટલે ઝૂકવું પડે, બાકી તેના દાડે રપટે ચડી ગયો અને સમય આવ્યો એને દાડે કાબરા તને ધોળે દાડે તારા બતાવીશ. આ ગફુરા વંઠેલે હજી તે ભાળ્યો નથી.
આ રહ્યું
આ કોણ બેઠું?
આ ગફુર વાળ ડોન.
આ ખુદ પોતે?
હા, ખુદ પોતે.
હે, આમ તો પોતાની પરિસ્થિતિ આમ અધરી લાગે છે.
ના રેડી યાર, આ ચમામ નેવામાં બીજે બેઠા તમને ખબર છે?
હા, હંતાઈ રહેતા છે.
તડી પાર છે.
હોય બિચારા માથે મરો હોય ને એને તો.
એમ નથી, તમ તમારો નિયમ હેડો કરે.
હા, મને મારી મારી પરિસ્થિતિ એવી લાગે છે આની તો.
હેડો.
કમર આવો આવો, બસ મજા આવો.
કેમ છો? રેડી છે ને?
હા, કોણ છે પોતે?
આપણે ભાઈબંધ છે મારો.
હે તો મોય ભૂલા પડ્યા?
હવે ભૂલા એમ પડ્યા કે મારો છે થોડોક ગરીબ પરિસ્થિતિનો, બરાબર?
હા હા
અને મારો ભાઈબંધ હતો, મને થોડું દે આવે એટલે તમારા પાસે લઈને આવ્યો છું.
હા
હવે આનો ભાઈ છે નાનો, એના ભાઈને એક મારો ભાઈબંધ છે કે નહીં, મગ્ન નામ છે, એ રહેશે ડોન ભેગો બે કાબરા ડોનને તમે ઓળખો છો?
હા હા. અરે ઓય, હા,
હે, એના ભેગો લઈને જતો રહ્યો છે. હવે મારું બેટું કાઢો, આનો આબરૂ ખૂબ છે ગામમાં.
આના ભાઈ ને ઓહો, એનો લાડુ સોળા કાબરા કરે.
હોય હોય.
એટલે હવે શું લાવો છે પાછો?
હવે પાછો લાભ એટલે સારું તમે આવ્યો તમારા ભાઈ.
હું પછી એ જ વિચાર કરતો હતો કે કાબરો છે ને હવે આખા ગામમાં હાલી રહ્યો છે, એને હજી ખબર નથી આ ગફુરાની.
હા,
બાકી એને હવે છે કે નહીં હુતા વાઘને છંછેડ્યો છે.
મેં કીધું આપણે તો કીધું પણ પોક એમ છે નહીં, કીધું મારા આપણે ભાઈબંધ છે, કીધું ડોન છે, એ એ કામ કરી આલશે કીધું.
અરે હા, ધોળે દાડે વાઢી નાખો. આ તો ખાલી ડોન નોમ પડ્યું છે, બાકી આપણે બધાને ભલા કર્યા છે, કદી એવા ખોટા કર્યા નથી.
હા, ભલે જ કર્યા
વંઠેલ બાપુ, વંઠેલ બાપુ તમારો ખૂબ ખૂબ ભલું થાય છે. મારા ભાઈને અહીંયા છોડાવવા પડશે તમારે.
અરે પગે હું કોઈ ના પડવા હું ટેન્શન મત કર, હું બેઠો રેડી. અને અરે ગફુરાને હમણાં હું એને ધોળે દાડે તારા વાવડું
તો તો વંઠેલ બાપુ તમારા ખૂબ ખૂબ આભાર. મન
થઈ જાય છે કોમ, ટેન્શન મતલે.
આ વંઠેલ બાપુ કામ કરી આલશે ને આપણને.
તો હેડ ભમરા,
અરે સો ટકા હેડ.
હેડ ભમરા, એને પડે ખબર રેડી.
વંઠેલ બાપુ મારે આવવું પડશે ભેળો.
એટલે બોડી બી ન કહે હોય.
કાબરાનો આ દાડો ફર્યો રેડી, એને હવે હું બતાવું.
વંઠેલ બાપુ.
અને ભમાર તો ભલે અધરે માર્ગે લઈને આવ્યા છે ભાઈને રેડી.
હા
આ તો અમે છે ને ઘણા દાડાથી મને ખબર હતી કે મારા કાબરા કંદા આવું છે, બાકી આજ બોનો મળ્યો છે કાબરા ને ધોળે દાડે તારા વાવડું રેડી.
ચાર કટકા કરશે મગના કરી છે, બાર કટકા કરશે.
ડાકુ ચાર કટકા કરી નાખવાના.
એમ
અરે અરે બાપા, આ તો વંઠેલો વંઠેલ આવેલો છે.
ચાર ચાર.
હવે દાડો આજ તો ફરી ગયો સો ટકા.
મારો ભાઈ આવેલો છે, પણ કોઈ વાંધો નહીં.
નીધું વગર નીધું
તમે નતું કીધું કે હું લડી લઈશ? માર તો શું ફરક પડે?
કાબ કસ કાબરો કાબરો બેઠો છે ને, દેખ તેમ દેખે છે. બોલો ફરકાબાનો તો લેવાનો.
ભમરા કાકા, આ વંઠેલો મરાવશે જ નહીં ને?
હા.
મગના ઉઠ ઉઠ, ઓમણાર આવો આ વંઠેલ આવ. ઘણા દાડા મૂકવા મળ્યો તને ભાઈ.
વાહ કાબરા, તારા છે ને તારા ઓગણામાં પગ ના મેલો તારી ડેલીએ, પણ આ તો મજબૂર થઈને આવવું પડ્યું.
રોણા ઉતર.
અરે વાહ, ફરે વાદળ ફરે ફરે નદીના નીર, જો આ રોણો ફરે ને તો દુનિયા મને એમ ના કે આ પીર.
હા હો, હા હો.
વાહ રોણા વાહ.
એકચ્યુઅલી મેં શાયર છું. કાબરા ઉતરો આપણે.
અરે ઉતર, તારો મારશે પછી. આવો ભાઈ.
કાબર, આ શું આદર્યું બધું?
સો આદરી
આવો ભમરદી, આવો હમણાં ભમરદી આવો ભાઈ. આ શું આદર્યું આ બધું તમે?
આંદરો તો કોઈ મારા રોણાના વિવા બીજા કોઈ આદરી
રોણા બીજા ને એટલે મગનો છે નામ છે ભમરદી.
I am coming.
આ ઉભો
આ બાજુ આવ.
અડધા નહીં હો
અરે આ બાજુ આવ, તું ગરીબોના છોકરાને લઈને આવ્યો છે?
એ શું છે?
ગરીબોના છોકરાને લઈને આવ્યો તું?
લે હું મારી મરજીથી આવ્યો છું, આયાના લાયાથી નથી આવ્યો.
કાબરા છોકરાને કહી દે આ કોણ છે? ગપુર મંડલ હારે વાત કરે. રેડી, સાઈડમાં મેલ.
અરે તારું નામ તો મેં કદી નથી હોભળ્યું. આ તો આના ભેગો આયો ને એણે કીધું તું કે હોમે તો બોલો ગફુર વંઠલ વેરશી આવેલો છે.
કાબરાને પૂછ, કાબરાને, તારા ડોન ને પૂછ. સાઈડમાં કર.
ભાઈ, થોડીક રિસ્પેક્ટ ચાલુ, મારા માણસો છે.
માણસો તારા છે? હું કોણ છું તને ખબર છે ને? તેની હારે વાત કરે તું.
કોણ છો તમે?
કઈ ગયો ને બોસ, ગફુરિયું છે,
આ ગફુર છે.
ગફુરિયું છે. આવે એક નંબરનું લુકડાયું.
એ
વાત ઇતિહાસ પૂછવા હોય તો રોણાને પૂછ. કાળી બલાડી.
ઇતિહાસ તો અમારે ગાભરા ના.
એટલે આ માપમાં રે, પૂછ રોણાને. ધોળે દાડે અહીંયા ધોળાયા હતા રેડી. રોણાને પૂછ અને પૂછ કાબરાને.
વીરેન્દ્ર બંટીએ થઈ હતી બંટીએ.
અને ઘણા દાડા સપનો ગયો રેડી. આ તો સમય નતો મળતો, આજ મળ્યો છે.
વંઠેલ વંઠેલ તેથી દાડા અલગ હતા, ટાઈમ અલગ હતા ને સમય બીજા હતો.
હા, તો આ તારી ડેલીએ અને તારી જગ્યાએ પગ ઉપર પગ દીને બેઠા છો રેડી. અને આ છોકરાને લઈને જવાનો થાય રેડી. કાબરા,
છોકરો જ નહીં મળે,
પગ ઉપર પગ તો લે. એ ઓય ઓધા કરો ઓધા.
હે
છોકરો નહીં મળે.
છોકરો લઈને જવાનો થાય છે અહીંથી. રોણા કહી દે.
છોકરો મારા
છોકરો હજી નોનેરું બાળ છે,
રોણા, તને ઇતિહાસની ખબર છે ને આપણી?
ખબર છે બાપલિયા.
તો કહી દે.
છોકરો નોનેરો બાળ છોકરો આ કાબરાના દિલમાં રાજ કરે છે.
તું આ ચાર ટટુ ભાળી અને આટલો પાવર મત કર. આ બા એકલો બેઠો છે રેડી રેડી. અત્યારે ઘણો ટાઈમ નથી મારી જોડે. અને પ્રેમથી આલો તો હાલી જાય, ના આલો જબરદસ્તી લઈ લઉં છું રેડી. જેને દાડે સમય આવશે ને એને દાડે બતાવીશું રેડી.
એ વંઠલ બાપુ
અને રોણા, તારા આ દાદાને ડોનને રહેવાનું સમજાવી દીધું રેડી. એક દાડો મને ધોળા દાડા તારા વાવડીશ અને એ દાડા ભૂલી ના જતા પાછા, યાદ રાખો રેડી.
ને ઈ રાત કે રાત
અને આ છે ને ભાડાના ટટુને સમજાવી દેવાનો રેડી.
ઈ બાત
આ વંઠલની યાર વાત કરે, રેવા જો ભાઈ, રેવા જો ભાઈ.
આ મંડળ તારે ભળતિયો નવો લાગ્યો.
આ છે ને આ કાળ મોઢા એની મને ના લગાય રેડી.
ને એ અને એ વેરશીના ટટ્ટુઓ હમણાં.
અને રોણા
મારા ભાઈને હમણાં
એ એ
રેવા દો ભાઈ, રેવા દો. અને યાદ રાખજે કાબરા રેડી, આ સમય ભૂલાશે નહીં.
ને તમે થોડોક કાબર કાબર
કાબરા નહીં, હા એ તારો કાબર બાબર હશે રેડી. હા
હાલ તમે પ્રેમથી કહું છું, ટાઈમ યાદ રાખો, સમય યાદ રાખો.
હમ સમય તમે યાદ રાખજો રોણા.
ને વેત
વંઠાલ મારી વાત સાંભળ, એના દાડા તો અમે માર ખાઈને દોડી ગયા હતા, પણ જો તને આ વંઠેલની વીઠે ના ઘડાવો તો મારું નામ પણ રોણો નહીં.
રોણા, હા અત્યારે એકલા ઉભા, અત્યારે એકલા તમારી ડેલી ઉભા રેડી.
ને અને હવે છે ને સમય તમારો છે ને ટાઈમ એ તમારો છે ને મોરે મોરે અમારો છે.
હા, તો એ તો મોરે મોરો મારી ગયો ને એને જાણે મરદના દીકરા ગણો. તમારે ડેલીએ ઉભો રેડી.
અરે મોરો મોરો.
વંઠેલ થાળા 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 છોકરાના હોય, આ ગફુરાના ન.
અને રોણા હમણાં કાબરાન રેડી. તારો તો અત્યારે ધરબી ગયું રેડી, પણ મારા ભલા માણસો છે રેડી, અને મારા સંસ્કાર એવા નથી હલકા કાળ મોઢા.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.